નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છીએ Visnagar તાલુકાના Magroda ગામમાં, જ્યાં યુવા ખેડૂત કલ્પેશભાઈ નારાયણભાઈ ચૌધરી ડ્રેગન ફ્રૂટની ઓર્ગેનિક રીતે ખેતી કરે છે અને આજે તેમને આ ખેતી વિશેના અનુભવો જાણીશું. નમસ્તે કલ્પેશભાઈ, આપને આ ડ્રેગન ફ્રૂટની ખેતી કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
નમસ્તે. ડ્રેગન ફ્રૂટની ખેતીની પ્રેરણા એકચ્યુઅલી મારા ફાધરને મળી છે. એમને 2020-21માં જ્યારે કોરોનાનો ટાઈમ આવ્યો, એટલે કોરોના વખતે એમને શું કહેવાય કે બધું ક્લોઝઅપ હતું, એમ બધું બંધ જ હતું, વ્યવહાર ધંધાને બધું બંધ હતું.
હા,
એટલે આપણા મોસ્ટ ઓફલી બધા કહેવાય ને કે એ ટાઈમે જ બધા ખેતી તરફ વધારે વળ્યા છે. પશુપાલન કહો કે ખેતી તરફ વધારે એ લોકો વળ્યા. એટલે ત્યારે મારા ફાધરે મોબાઈલમાં ને એમાં એમને વિડીયોને જોઈને ખેતીમાં એમને રસ હતો, એટલે એમને આ Dragon fruit વિશે થોડું જાણવા મળ્યું. એના પછી એમને આર્યુએ Dragon fruit વાવવા માટેનું એમને એક રિસ્ક લેવાનું વિચાર્યું કે જો આપણે પરંપરાગત ખેતી તો કરીએ જ છીએ કે રાયડો વાવીએ, કપાસ વાવીએ કે ઘઉં વાવીએ, એ તો બધું આપણે વાવીએ જ છીએ, પણ કંઈક નવું એમ કંઈક એવું આપણે નવું કંઈક વાવી શકીએ, આપણામાં કંઈક એવું થાય ખરું કે ના થાય, બસ એના માટે એમને Dragon fruit વાવવાનું વિચાર્યું.
એને કંઈક નવું.
અને Dragon fruit આપણે એ વખતે વાવ્યા હતા. એ સમયે 15 ઓગસ્ટ 2020-21માં અમે ડ્રેગન ફ્રૂટના પ્લાન્ટ લગાવ્યા હતા પહેલી વખત.
આ ડ્રેગન ફ્રૂટની ખેતી જે તમે કરો છો તેમાં શરૂઆતમાં કેવા પડકારોનો સામનો કરવો પડ્યો?
હા, શરૂઆતમાં તો એમાં કેવું છે, પહેલાં તો આપણે ખેતર આખું તૈયાર કરવું પડે છે, બરાબર. ખેતર તૈયાર કરી એના આ ખેતી પોલ ઉપર જ થાય છે કે એનું જે સ્ટ્રક્ચર રહ્યું ને એ સ્ટ્રક્ચર બનાવવામાં બહુ ધ્યાન રાખવું પડે છે. એનું કેટલું ડિસ્ટન્સ રાખવું, પોલ લાવવાના, પોલ લાવીને પોલ પ્રોપર જગ્યાએ લગાવવાના, એના પછી એના પ્લાન્ટ મંગાવવાના, પ્લાન્ટની વેરાયટી ચૂઝ કરવાની. પ્લાન્ટમાં જે આપણે અહીંયા એ વખત જ્યારે અમે ખેતી કરીએ ને ત્યારે અહીંયા કોઈ પ્લાન્ટ મળતા નહોતા, અમે પૂનાથી પ્લાન્ટ મંગાવ્યા હતા.
ઓકે,
એ પ્લાન્ટ લાવીને અમે એ પ્લાન્ટ લગાવ્યા. સૌથી વધારે તકલીફ અમને જ્યારે પ્લાન્ટ શીશુ હોય ને ત્યારે એને ઉછેરવામાં બહુ તકલીફ પડે છે, બહુ કાળજી રાખવી પડે છે, કારણ કે એના અંદર ઓવર ડ્રેનિંગ થાય તો એમાં ફંગસ આવી જાય છે અને પ્લાન્ટ બળી જાય છે.
કાળજી રાખવી.
જો હીટ વધારે આવે, ગરમી જ્યારે હોય ત્યારે હીટિંગ વધારે થાય તો બી પ્લાન્ટ બળી જાય છે. એટલે શરૂઆતનું જે તમારે એક વર્ષ રહ્યું ને એમાં સૌથી વધારે કાળજી રાખવાની હોય છે. એમાં સૌથી વધારે પ્લાન્ટ ખરાબ થવાની શક્યતા હોય. એવું બી બને છે કે આખે આખું ખેતર બી તમારું આ બધા પ્લાન્ટ બળીને સુકાઈ બી જતા હોય છે.
અત્યારે કેટલા વીઘામાં ખેતી કરો છો આમ?
અત્યારે અમારે 2.5થી 2.75 વીઘામાં ખેતી છે. એક વીઘામાં 250થી 260 જેટલા પોલ તમારે આવે. ટોટલ અમારે 700 પોલ છે.
700.
2.5થી 2.75 વીઘાની અંદર 700 પોલ છે. એક પોલ હોય, એક પોલના અંદર 4 પ્લાન્ટ આવે, ચાર બાજુએ 4 પ્લાન્ટ આવે આપણે. અને એ પોલથી એ પ્લાન્ટમાં જેમ જેમ પ્લાન્ટ ઊંચો થાય, જેમ જેમ એ વધે એમ એના આખી જે કોરેમોર છે સર્ક્યુલર, એમાં દોરી બાંધી ઉપર એક સ્ટ્રક્ચર મૂકવામાં આવે છે અને એમાંથી પ્લાન્ટ બહાર નીકળવામાં આવે છે.
કેટલું ઉત્પાદન મળે છે?
ઉત્પાદનમાં શરૂઆતમાં અલગ અલગ હોય કે શરૂઆતમાં અમારે એવું હતું કે અમને એક વર્ષમાં ઉત્પાદન મળી ગયું. ઘણા ખેડૂતોનું એવું છે કે 2 વર્ષે બી મળે છે, 3 વર્ષે બી મળે, ના બી મળે, એવું હોય છે. તમે જેવી કાળજી રાખો એ રીતે ઉત્પાદન મળે. એના પછી દર વર્ષે ઉત્પાદન વધે, દરેક પ્લાન્ટ ઉપર દર વર્ષે ઉત્પાદન એ વધે જાય. અને ત્રીજી વસ્તુ એ છે કે તમારે જે આપણા વાતાવરણ, આનું આ જે ડ્રેગન ફ્રૂટનું જે પ્લાન્ટ છે ને એનું પ્રોડક્શન ટાઈમ ખરો ને, ફ્રૂટિંગ ટાઈમ, એ આપણા ચોમાસાનો કહેવાય. હવે તમારે ચોમાસું કઈ રીતનું રહેશે ને એ મેઇન આપણા આના ઉપર ઇફેક્ટ કરે છે. જો ચોમાસું નબળું હોય તો તમને પાક એ પ્રમાણે મળે, જો ચોમાસું સારું હોય તો પાક બી તમને વધારે મળે. પણ દર વર્ષે વર્ષે ખેતી વધે, કહેવાનો મતલબ કે ફ્રૂટિંગ વધે જાય. જેમ આ પ્લાન્ટ નાનો હોય ત્યારે શીશુ હોય અને મોટો મોટો થાય એમ એને મધર પ્લાન્ટ થઈ જાય, એટલે પ્લાન્ટની જે કેપેસિટી વધે ને એમ એનું ફ્રૂટિંગ બી વધે જાય.
આપણું ગામ છે આ Magroda, ત્યાંનું વાતાવરણ આ ખેતી માટે અનુકૂળ છે?
ખેતી માટે અનુકૂળ છે એવું નહીં નથી, એમાં ગરમી બી બહુ પડે છે આપણે, અને વરસાદ પડે છે પણ પ્રમાણમાં તો થોડું ઓછો કહી શકાય આપણે. પણ કેવું છે કે અનુકૂળતા એ પ્લાન્ટ જો લઈ લે અનુકૂળતા તો થઈ જાય, તમારે વાવેતર કરી શકાય એમ. બાકી અહીંયા કરી શકાય છે, Magrodaના અંદર વાવેતર કરી શકાય છે. અમે વાવેતર કર્યું, અમને રિઝલ્ટ સારું મળ્યું છે, એટલે વાવેતર માટે યોગ્ય છે Magroda એમ.
તમારે આ 3.5 વીઘામાં ડ્રેગન ફ્રૂટની ખેતી છે, તો તેનો ખર્ચો શું થાય છે?
અમારે જ્યારે અમે 2020-21ની અંદર વાવ્યું, જ્યારે ડ્રેગન ફ્રૂટનું પ્રોડક્શન કે મતલબ કે જે બિલ્ડઅપ કર્યું, તો અમને 11થી 12 લાખનો ખર્ચો થયેલો છે. આમાં એવું કહેવાય છે કે ડ્રેગન ફ્રૂટની અંદર સામાન્ય ખર્ચો 4થી 5 લાખ રૂપિયા વીઘે ગણી લેવાનો, બરાબર. અત્યારે સર ગવર્મેન્ટ જે ખરી ને આપણે એ સબસિડી બી આપે છે વીઘા ઉપર અથવા એકર ઉપર અલગ પ્રકારની સબસિડી બી એની વ્યવસ્થા કરી છે. આના પહેલાં સબસિડી ઓછી આપતા હતા. હવે જેમ જેમ ડ્રેગન ફ્રૂટનું વાવેતર થાય છે એમ એમ લોકોમાં એની ઉપયોગિતા વધે એના માટે સબસિડી બી, જેમ કે ખેડૂત જાગૃત થાય એ બી નવો કહેવાય કે ડ્રેગન ફ્રૂટ કરી શકે, તો એના માટે એ લોકો સબસિડી, આપણા ગવર્મેન્ટ બી સબસિડી આપે છે, બરાબર.
તમને મળી છે સબસિડી આમાં?
હા, અમને બી સબસિડી મળી છે. અમે ડ્રેગન ફ્રૂટ વાવ્યું એના પછી, કહેવાનો મતલબ કે એના પછી ગવર્મેન્ટે સબસિડી ચાલુ કરી. અમે એના એક વર્ષ પહેલાં જ ડ્રેગન ફ્રૂટનું વાવેતર કરી દીધું હતું અને એના પછી ગવર્મેન્ટે સબસિડી જાહેર કરી હતી. જો કે અમને સબસિડી મળી હતી એ વખતે 50-60 હજારની આજુબાજુ સબસિડી આલતા હતા. અત્યારે 1.5થી 1.5 લાખ કે લાખ દોઢ લાખની આજુબાજુ સબસિડી આલતા હોય છે. એટલે વીઘે તમારે 4થી 5 લાખનો ખર્ચો, 5 લાખનો અત્યારના પ્રમાણે આપણે જો ગણીએ તો 5 લાખ તો ખર્ચો તમારે ગણી જ લેવાનો એક વીઘા ઉપર, 5-6 લાખ.
ખેતીમાં કયું ખાતર વાપરો છો આપ?
ખેતીમાં અમે ઓર્ગેનિક બેઝ ખેતી કરીએ છીએ, પ્યોર. આપણે કોઈ કેમિકલ યુઝ કરતા નહીં.
ગાયનું જે છાણ ખરું આપણા એ વાપરીએ અને જીવામૃત જ વાપરીએ છીએ. એના સિવાય કોઈ પણ પ્રકારનું ખાતર, યુરિયા ખાતર બી અમે નાખતા નથી, નાઇટ્રોજનનું કોઈ બી ખાતર નાખતા નથી કે કોઈ કેમિકલ બી યુઝ કરતા નથી. ઘણી જગ્યાએ કેમિકલ ગરમીની અંદર જ્યારે બર્નિંગ સિઝન આવે, કે ગરમીની અંદર ડ્રેગન ફ્રૂટમાં બર્નિંગની સિઝન આવે છે, એના માટે બર્નિંગ સિઝન માટે એક પાવડર આવે છે, વ્હાઇટ કલરનો પાવડર છે, ચોલ્ક પાવડર કહેવાય. એ પાવડરનો છંટકાવ ખેડૂતો કરતા હોય છે ડ્રેગન ફ્રૂટમાં, પણ અમે એનો બી છંટકાવ કરતા નથી. ગરમીની સિઝનમાં બી અમારા ડ્રેગન ફ્રૂટ હીટ, કહેવાનો મતલબ કે બળી છે, બળીને ફરી જ્યારે ચોમાસું આવે ત્યારે એ પોતે રિકવર થાય છે. એટલે એનામાં એટલી કેપેસિટી આવે છે, ફ્રૂટના અંદર બી એટલું કેપેસિટી ને એટલું વિટામિન્સ એ કન્ઝ્યુમ કરે છે, એમ એટલી તાકાત એ ધરાવે છે. એટલે આપણે કોઈ પ્રકારનું કોઈ કેમિકલ યુઝ કરતા નહીં, પ્યોર, એકદમ પ્યોર ઓર્ગેનિક છે બધું.
અને સિંચાઈ પદ્ધતિ કઈ છે આપણી?
સિંચાઈમાં આમાં ડ્રેન પદ્ધતિ જ કરવી પડે. સિંચાઈમાં ડ્રેગન ફ્રૂટમાં તમારે પાણીની બહુ એકદમ ઓછી માત્રામાં જ પાણી આપવાનું હોય. તમે જો પાણી વધારે આપો ને તો વોટર લોસ થાય અને એમાં ફંગસ, જે ડ્રેગન ફ્રૂટ ખરું એમાં ફંગસ વધારે થાય છે. એટલે પાણીની બહુ ઓછી જરૂરિયાત હોય છે. એટલે ડ્રેન પદ્ધતિ તમે કરી હોય તો ડ્રેનિંગમાં તમારે કેવું છે કે પાઇપમાં તમારે જરૂરિયાત પ્રમાણે પાણી આપી શકો. જેમ કે તમે મોર્નિંગમાં 2 કલાક તમે ડ્રેન સિસ્ટમ ચાલુ કરી તો 2 કલાકમાં એને જેટલું પાણી જોઈતું હતું એટલું મળી ગયું, પછી આપણે બંધ કરી દીધું તો પાણીનો વેડફાટ બી ના થાય અને એને જેટલું પાણી જોઈએ છે એ બી મળી જાય એમ.
મળી ગયું. ડ્રેગન ફ્રૂટની તમે ખેતી કરો છો તો તેના વેચાણ માટે યોગ્ય માર્કેટ અને યોગ્ય ભાવ મળી રહે છે?
હા, વેચાણ માટે હું પોતે વેચાણ માટે રિટેલમાં જ વેચાણ કરું છું કસ્ટમરને. મારા ઓનલાઈન ઓર્ડર હોય છે, ઓનલાઈન વોટ્સઅપ થ્રુ હું ઓર્ડર લઉં છું એના. અને મારા જે કસ્ટમર જે છે એ લોકો જ્યારે મારે પ્રોડક્શન થાય ત્યારે હું ઓનલાઈન મૂકી દઉં, એ લોકો મારે ઓર્ડર ઓલરેડી પ્રી બુકિંગ મારા ઓર્ડરનું હોય છે, પ્રી બુકિંગ ઓર્ડર થઈ જાય છે અને પછી હું એનું પેકિંગ કરી અને એ ઓર્ડર એમને પહોંચાડી દઉં છું. આપણે 200થી 250 રૂપિયાની વચ્ચે ડ્રેગન ફ્રૂટ 1 કિલોના ભાવમાં વેચીએ છીએ અને બધું વેચાણ આપણા કસ્ટમર જ કરીએ છીએ રિટેલમાં. કોઈ બી જગ્યાએ હોલસેલમાં આપણે વેચાણ કરતા નથી. હોલસેલમાં વેચાણમાં એવું છે કે એ લોકો હોલસેલમાં આપણા પાસેથી ઓછા ભાવે લે અને બહાર બજારમાં બહુ હાઈ કિંમત, બહુ બહુ ઊંચી કિંમતે વેચે છે. એટલે જે ખેડૂત, જે કહેવાનો મતલબ કે જે ગ્રાહક છે ને એને આ વસ્તુની પછી ખબર જ નહીં હોતી અથવા આ વસ્તુ બહુ મોંઘી પડે છે.
ખબર નથી પડતી, મોંઘી પડે છે,
હા, અને આ ડ્રેગન ફ્રૂટ ને એ બહુ જરૂરી, બીમારી માટે જ બહુ જરૂરી છે કે જે વ્યક્તિ બીમાર છે, તાવ કંઈ હોય કે પ્રેગ્નન્સી છે કે ડાયાબિટીસ હોય કે કોઈ બી હોય તો એમાં બહુ આ મસ્ત ફ્રૂટ કહેવાય એમ કે એ શરીર માટે છે.
શરીર માટે ઘણું લાભદાયી છે.
હા, અને ચોમાસામાં જ બધા રોગ આવતા હોય. આ ફ્રૂટનું પ્રોડક્શન ચોમાસામાં જ થાય, એટલા માટે જ થાય છે કે ચોમાસામાં જ રોગ આવતા હોય અને ચોમાસામાં જ આ ખવાય. એટલે કેવું થાય કે એ હોલસેલમાંથી લઈ જાય આપણા જોડેથી, પછી એને એક ફ્રૂટ 180 100 રૂપિયે વેચે, એટલે એ ફ્રૂટ 400થી 500 રૂપિયા પ્રતિ કિલો થઈ જાય. એટલે ગ્રાહકને ના મળે, એટલે આપણે ડાયરેક્ટ રિટેલમાં જ વેચીએ છીએ.
હા, જેનાથી ગ્રાહકને સીધો ફાયદો મળે છે.
હા, ગ્રાહકને સીધો ફાયદો થઈ જાય.
તમે અહીં ડ્રેગન ફ્રૂટ સિવાય અન્ય કયા ખેતી કરો છો?
Dragon fruit સિવાય અન્ય પપૈયા, અમે પપૈયાનું વાવેતર આના પહેલાં બી કર્યું હતું અને અત્યારે બી ઇન્ટરક્રોપમાં પપૈયાનું વાવેતર કર્યું છે. એના પછી અત્યારે અમે નવું જે વાવેતર કર્યું છે, અમે કેળનું વાવેતર કર્યું છે. કેળનું વાવેતર અમે 6થી 8, 8-9 મહિના પહેલાં જ કર્યું છે. એ બી એક ટેમ્પરરી બેઝ ઉપર જ કર્યું હતું કે કેવું પ્રોડક્શન એનું આવે છે, પહેલાં ખાલી જોવા માટે જ કર્યું છે. જો અમને અત્યારે હાલ કેળ તો બધામાં આવી જ ગઈ છે, પણ વધારે સારું લાગશે તો એને ઇન્ટરક્રોપમાં એક્સપાન્ડ કરીશું. એના સિવાય બીજું અમે મોહીગની કરી છે, જે ઇમારતી લાકડું છે, કલાકૃતિઓ બનાવવા માટે ઉપયોગમાં આવે છે, તો એનું બી અમે વાવેતર કરેલું છે. એના સિવાય બીજું ઇન્ટરક્રોપમાં નાની મોટી વસ્તુઓ અમે કરીએ છીએ. બીજું અમે બાજુમાં ચીકુડીઓનું બી વાવેતર કરેલું છે, એનું બી અમારું પ્રોડક્શન સારું મળે છે ચીકુડીઓમાં બી. એ બહુ જૂનું છે ચીકુડીઓનું વાવેતર અમારું.
જે નવા ખેડૂતો છે જેમને ડ્રેગન ફ્રૂટની ખેતી કરવી છે તેમને શું સલાહ આપવા માગશો?
નવા ખેડૂત જે છે જેમને ડ્રેગન ફ્રૂટની ખેતી કરવી છે, એમને સૌથી પહેલી સલાહ એ છે કે તમે જે ફ્રૂટ અત્યારે હાલ બહુ બધી વેરાયટીઓ બજારમાં આવી ગઈ છે, બહુ બધી એટલે ઘણી બધી વેરાયટીઓ આવી, જમ્બો વેરાયટી આવી છે અને એ ને બી ને સી ને બધી બહુ વેરાયટીઓ આવી છે. ફ્રૂટિંગમાં તમે જે ફ્રૂટ, તમે જે પ્રોડક્શન કર્યું એનું પ્રોડક્શન તમારે બહાર તમે એટલા માટે કરો છો કે તમે સેલિંગ કરો, અને સેલિંગ કરો એ ગ્રાહક જે લે છે એને કહેવાનો મતલબ કે ગમાડે છે કે નહીં. હવે તમે કોઈ બી પ્રોડક્શન કરી દીધું પણ બહાર ગ્રાહકને જો એને ગમતું જ નહીં હોય તો પસંદ જ નહીં હોય કે ગમે જ નહીં તો એ વસ્તુ લેશે જ નહીં, તો તમારું પ્રોડક્શનનો કોઈ મતલબ જ નહીં, અથવા તમે જે વાવેતર કર્યું એનો મતલબ જ નહીં.
પસંદ ના આવે.
એટલે કોઈ સારી વેરાયટી પસંદ કરો, એના પછી તમે તમારી જે જમીન છે એ જમીનની અંદર તમે અમુક એક કહેવાનો મતલબ કે એક સાથે બધું વાવેતર ના કરો. તમે એ પ્લાન્ટ લાવો, એનું કદાચ 10 પ્લાન્ટ, 10 પોલ કે 20 પોલ તમે પ્લાન્ટ કરી અને એનો ઉછેર કરો, એ તમારામાં સક્સેસ જાય છે તો એના પછી તમે એને એક્સપાન્ડ કરી શકો. તમારે જેટલું એક્સપાન્ડ કરવું હોય એટલું એક્સપાન્ડ કરી શકો. કેમ કે ઘણી જગ્યાએ એવું છે કે એ લોકો શરૂઆતમાં વાવેતર કરી દે છે, પછી એ 2-3 વર્ષે ફ્રૂટ આવતા નથી, પ્લાન્ટ સુકાઈ જાય છે, એના પછી આખે આખા ખેતર એમને ખાલી કરવા પડે છે. તો આ બહુ કહેવાનો મતલબ શરૂઆતમાં 5-6 લાખ રૂપિયા ખર્ચો, 3 વીઘાના 15 લાખ રૂપિયા ખર્ચો, એના પછી જો તમારે આ બધું પ્રોડક્શન કાઢી દેવું પડે તો એ આપણા માટે ખર્ચાળ કહેવાય. એટલે શરૂઆતના બેઝ ઉપર તમે પહેલાં એક નાનું એવું વાવેતર કરો, તમને સક્સેસ મળે તો એને જરૂર એક્સપાન્ડ કરી શકો તમે.
ખૂબ ખૂબ આભાર તમારો, અમને અમૂલ્ય માહિતી આપી તે બદલ. તો નમસ્કાર મિત્રો, આ હતા કલ્પેશભાઈ અને તેમણે આપણને ડ્રેગન ફ્રૂટની ખેતી વિશેની ખૂબ સરસ માહિતી આપી. Thank you so much.